ગુજરાત અને સમગ્ર દેશ માટે આ ગર્વ અને ખુશીની ઐતિહાસિક ક્ષણ છે. વિશ્વના સ્પોર્ટ્સ નકશામાં ગુજરાત હવે છવાઈ જવાનું છે, કારણ કે અમદાવાદ શહેરને વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવાની સત્તાવાર મંજૂરી મળી ગઈ છે. સ્કોટલેન્ડના ગ્લાસગોમાં રાષ્ટ્રમંડળ ગેમ્સની સામાન્ય સભામાં ઔપચારિક જાહેરાત કરવામાં આવી. ભારતે બે હજાર દસમાં દિલ્હી બાદ હવે બે હજાર ત્રીસમાં અમદાવાદ દેશનું બીજું શહેર બનશે, જ્યાં પ્રતિષ્ઠિત ગેમ્સનું આયોજન થશે. આયોજન અમદાવાદને ભારતના નવા સ્પોર્ટ્સ કેપિટલ તરીકે સ્થાપિત કરશે. શહેરનું મુખ્ય આકર્ષણ સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ હશે, જેમાં અત્યાધુનિક football stadium, high tech aquatics centre અને ત્રણ હજાર ખેલાડીઓની ક્ષમતા ધરાવતું એથ્લેટ્સ વિલેજ સામેલ હશે. આ ઉપરાંત વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તો તૈયાર જ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ પ્રસંગે જણાવ્યું છે કે કોમનવેલ્થ ગેમ્સને સો વર્ષ થઈ રહ્યા છે, ત્યારે તેનું આયોજન કરવું એ ગુજરાત અને ભારત માટે સન્માનની વાત છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને સ્પષ્ટ કર્યું છે કે ભારત બે હજાર ત્રીસમાં સંપૂર્ણ અને ભવ્ય આવૃત્તિનું આયોજન કરશે, જેમાં શૂટિંગ, કુસ્તી, તીરંદાજી તેમજ કબડ્ડી અને ખોખો જેવી રમતોનો પણ સમાવેશ થશે. આયોજનને બે હજાર છત્રીસ ઓલિમ્પિકની યજમાની તરફનું એક મહત્વનું પગલું માનવામાં આવી રહ્યું છે.